મેક્સિકોમાં વધતા અપરાધ અને ભ્રષ્ટાચાર સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન. પ્રદર્શનકારીઓએ રાષ્ટ્રપતિ ભવનમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો. મેક્સિકોમાં રાષ્ટ્રપતિ ક્લાઉડિયા શૈનબૌમની સરકાર વિરુદ્ધ દેશવ્યાપી ઉગ્ર વિરોધ પ્રદર્શન ફાટી નીકળ્યું છે, જેમાં રાજધાની મેક્સિકો સિટીમાં હિંસક અથડામણના દ્રશ્યો સર્જાયા હતા. દેશમાં સતત વધી રહેલા અપરાધો, ભ્રષ્ટાચાર અને માદક દ્રવ્યોના તસ્કરો સાથે સરકારની કથિત સાંઠગાંઠના વિરોધમાં હજારો લોકો, ખાસ કરી યુવા પેઢી, માર્ગો પર ઉતરી આવી હતી. આ પ્રદર્શન દરમિયાન ગુસ્સે ભરાયેલા પ્રદર્શનકારીઓએ રાષ્ટ્રપતિ ભવનમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનનું તાત્કાલિક કારણ પશ્ચિમી રાજ્ય મિકોઆકાનના ઉરુઆપન શહેરના મેયર કાર્લોસ આલ્બર્ટો માંજો રોડ્રિગ્ઝની તાજેતરમાં થયેલી જાહેર હત્યા હતી, જેણે લોકોના ગુસ્સાને ભડકાવ્યો હતો. મેક્સિકો સિટીમાં કેટલાક પ્રદર્શનકારીઓએ રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા માટે લગાવેલી ધાતુની આડાશો તોડી નાખી હતી, જેમાં જવાબમાં રમખાણ નિયંત્રણ પોલીસે અશ્રુવાયુના સેલો છોડ્યા હતા ને બળ પ્રયોગ કર્યો હતો. આ અથડામણમાં પથ્થરમારો ને હિંસાની ઘટનાઓ પણ બની હતી, જેમાં પોલીસ અધિકારીઓ સહિત 120થી વધુ લોકો ઘાયલ થયા હતા. પ્રદર્શનકારીઓ સરકારને નાર્કો સ્ટેટ, માદક દ્રવ્યોના તસ્કરો દ્વારા સંચાલિત રાજ્ય ગણાવ્યું છે અને રાષ્ટ્રપતિ પર અપરાધી જૂથોને છાવરવાનો ગંભીર આરોપ લગાવી રહ્યા છે. આ ઘટનાઓ સરકારની સુરક્ષા નીતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે અને દેશમાં ઊંડા રાજકીય સંકટ તથા સામાજિક અશાંતિનો સંકેત આપે છે. વિપક્ષી નેતા અને નાગરિક જૂથો પર સરકારનો આકરી ટીકા કરી છે, જેના કારણે મેક્સિકોમાં રાજકીય તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે.